સમાચારોમાં આગળ વાત કરીએ તો Morbi ખાતેથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. Morbi ખાતે કંડલા બાયપાસ ઉપર ટ્રિપલ અકસ્માત સર્જાયો છે. તો બે કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ સર્જાયા છે. ટ્રિપલ અકસ્માત બાદ થોડા સમય માટે હાઈવે પર ટ્રાફિક જામ થયો હતો. તો સદનસીબે ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. ત્યારે પોલીસે ઘટના સ્થળે દોડી જઈને ટ્રાફિક ક્લિયર કરાવ્યો હતો. તો સોશિયલ મીડિયામાં હુસેન હાથી નામના એકાઉન્ટ પર જો વાત કરીએ તો આ સમાચારો Morbi ખાતેથી સામે આવી રહ્યા છે. સોશિયલ મીડિયામાં હુસેન હાથી નામના એકાઉન્ટ પર વિડીયો મુકાયો છે. નેશનલ હાઈવે રોડ પર બર્થડેના સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો છે. વાંકાનેરમાં નેશનલ હાઈવે રોડ પરની આ ઘટના સામે આવી છે. તો કાર ઊભી રાખીને હાઈવે પર કેક કટ કરતાનો વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. મહત્વનું છે કે અવારનવાર આવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે, જેમાં ક્યાંક ને ક્યાંક પછી પોલીસ વિભાગ કામગીરી કરતી હોય છે, પરંતુ આ જે રીતે રસ્તા પર કેક કટિંગ થતું હોય છે તે ક્યાંક ને ક્યાંક અટકાવવું જોઈએ. આપણી સાથે વધુ વિગત લઈને મિલન નાનક ફોન લાઈનથી જોડાઈ ગયા છે. જે મિલન, જે રીતે અત્યારે આ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, હાઈવે પર કેક કટિંગ કરતાના દ્રશ્યો જે છે તે સામે આવ્યા છે, શું છે સમગ્ર માહિતી?
હા, વાત કરીએ તો હાલમાં એક Morbiના જે સોશિયલ મીડિયામાં છે એક વિડીયો વાયરલ થયો છે. આ જો વિડીયોની વિગતવાર વાત કરું તો જે Morbi વાંકાનેર નેશનલ હાઈવે છે તેમાં 4 થી 5 જેટલા લોકો જે રોડ ઉપર છે ગાડી રાખીને કેક કટિંગ કરી રહ્યા હોય. સાથે સાથે વાત કરવામાં આવે કેક કટિંગમાં બર્થડે સેલિબ્રેશન કરતા હોય તેવું સ્પષ્ટપણે જોવા મળે છે. સાથે સાથે વાત કરીએ તો આ ફટાકડા ફોડતા હોય તેવું પણ જોવા મળે છે. વાત કરવામાં આવે તો આવી રીતે કહી શકાય કે રોડ વચ્ચે આ વિડીયો ઉતારવો ખરેખર ખૂબ જ ભયજનક છે, કારણ કે ક્યાંક ત્યાં હાઈવે છે ને ખૂબ જ મોટી પ્રમાણમાં વાહનો અવર જવર થતા હોય છે. વાત કરીએ તો આ વિડીયો છે કહી શકાય કે ખુલ્લો પોલીસને પડકાર છે, પોલીસનો ડર ન હોય તેવું આ વિડીયો બહાર આવતા જોઈ શકાય છે. હાલમાં વાત કરવામાં આવે તો હાલમાં આ પ્રસારિત કરતા જે પોલીસ અધિકારીઓ છે તેમાં કંઈ પગલાં લેશે નહીં તે પણ હાલમાં એક મોટો પ્રશ્ન છે. જી.
જે મિલન, અવારનવાર આવા વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થતા હોય છે અને હવે આ વિડીયો જે સામે આવ્યો છે તેમાં આતશબાજી અને ફટાકડા જે રીતે ફોડી રહ્યા છે, ચોક્કસથી કહી શકાય કે હાઈવે પર આ ઘટના બનાવ પામી છે. તેને લઈને પોલીસ વિભાગ તરફથી શું પ્રતિક્રિયા મળી છે? કેમ કે આવા અવારનવાર જે છે તે લોકો સેલિબ્રેશન રસ્તા ઉપર કરતા હોય છે.
વાત કરીએ તો આ જે હાલમાં સોશિયલ મીડિયામાં જે વિડીયો વાયરલ થતા કહી શકાય કે ખળભળાટ મચી ગયો છે, કારણ કે જે આ વાંકાનેર Morbi હાઈવે છે ખૂબ જ મોટી પ્રમાણમાં જે વાહનોથી અવર જવર કરતી હોય છે. પરંતુ વાત કરીએ તો હાલમાં જે પોલીસ દ્વારા કંઈ પણ પગલાં નથી ઉઠાવવામાં આવ્યા. સાથોસાથ વાત કરવામાં આવે તો પોલીસની પણ કઈ પ્રતિક્રિયા નથી આવી, પરંતુ જે Morbi વાસીઓની એવી ચાહના છે કે આ જે શખ્સો છે તેમને પકડવામાં આવે ને કાયદાનું ભાન કરવામાં આવે. જી.
જી મિલન, આભાર આપનો સમગ્ર માહિતી જણાવવા બદલ. તો Morbi ખાતેથી આ સમાચાર સામે આવ્યા છે. Morbi જિલ્લાના વાંકાનેરમાં નેશનલ હાઈવે રોડ પર હેપી બર્થડેના સેલિબ્રેશનનો વિડીયો વાયરલ થયો છે. નેશનલ હાઈવે રોડ ઉપર કાર ઊભી રાખીને કેક કટિંગ કર્યા હોવાનો વિડીયો સામે આવ્યો છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો લોકસભાની ચૂંટણીની તારીખો જાહેર થઈ ગયા.